તો આ તરફ મહુવાના ડાયરામાં ઉડી સોનાની નોટો અને સોનાના બિસ્કિટ. ભગુડામાં રાજભા ગઢવી અને કીર્તિદાન ગઢવી પર નોટોનો વરસાદ. ડાયરામાં ઉડી સોનાની નોટો અને સોનાના બિસ્કિટ. 29માં પાટોત્સવમાં યોજાયેલા ડાયરામાં નોટોનો વરસાદ થયો. જી હા, બિલકુલ જણાવી દઉં કે જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉત્સવમાં કથાકાર મોરારી બાપુએ પણ હાજરી આપી હતી. સોશિયલ મીડિયામાં વીડિયો થયો હતો વાયરલ. ઉત્સવમાં કથાકાર મોરારી બાપુએ પણ હાજરી આપી હતી. જણાવી દઉં કે સોશિયલ મીડિયામાં સમગ્ર ડાયરાનો વીડિયો હાલ વાયરલ થયો છે. મહુવાના ડાયરામાં ઉડી સોનાની નોટો અને સોનાના બિસ્કિટ. લોક કલાકાર રાજભા ગઢવી અને કીર્તિદાન ગઢવી પર થયો નોટોનો વરસાદ. ડાયરામાં ઉડી સોનાની નોટો સાથે જ સોનાના બિસ્કિટ પણ ઉડતા જોવા મળ્યા હતા.